ભુજ શહેરમાં આધાર વગરના એલ્યુમિનિયમ વાયરો સાથે ચાર શખ્સો ઝડપાયા. ભુજ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે ચાર શખ્સોને આધાર પુરાવા વગરના એલ્યુમિનિયમના વાયરો સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે ગુપ્ત માહિતીના આધારે વરનોવા તરફથી આવી રહેલી પિકઅપ લોડિંગ ગાડીની તપાસ કરતા તેમાં કેટલીક માત્રામાં એલ્યુમિનિયમ વાયરો મળી આવ્યા હતા. પકડી પાડવામાં આવેલા શખ્સો પાસે કોઈપણ પ્રકારનો ખરીદીનો બિલ કે આધાર પુરાવો ન હોવાથી પોકળ માલ હોવાનું અનુમાન ગ્રાઉન્ડ કરીને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે. મહત્વનું છે કે પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ દ્વારા ચોરી અને ગેરકાયદેસર હેરફેર રોકવા ખાસ કામગીરી ચાલી રહી છે. કબજે કરાયેલ માલની આગળની તપાસ અને માલિકીની પુષ્ટિ માટે ગેરકાયદેસર પગલાં લેવામાં આવી રહ્યા છે. Report by Kiran Velji Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.